ભુજ નગરપાલિકાની ગત ટર્મ દ્વારા ગત વર્ષે બનાવવામાં આવેલ વંદે માતરમ ઉદ્યાનમાં અનેક ખામીઓ જોવા મળી. ભુજ નગરપાલિકાની ગત ટર્મ દ્વારા ગત વર્ષ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસ કાર્યો અંતર્ગત બાગ બગીચાનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમાં શહેરના ઉપલીપાડ ખાતે હમીરસર તળાવ નજીક લોકોના મનોરંજન હેતુ વંદે માતરમ ઉદ્યાનનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. સુંદર મજાના એલિવેશન અને બાળકોને રમવા માટેના સાધનો ઊભા કરાયા હતા. જો કે તેના 8 માસના સમયગાળામાં જ ઉદ્યાન અંદરના સાધનો અને સેલ્ફી પોઈન્ટ તરફથી ગ્રીલમાં જોખમી ક્ષતિઓ જોવા મળી રહી છે. બાગ અંદર સર્જાયેલી ખામીઓની તાકીદે આપૂર્તિ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આ વિશે સ્થાનિક લોકો સાથેની વાતચીતમાં જાણવા મળ્યું છે કે નવનિર્માણ થયેલા વંદે માતરમ હાલ હમીરસર તળાવ બાજુ બનેલા સેલ્ફી પોઈન્ટમાં લોખંડની ગ્રીલમાંથી વચ્ચેના ભાગેથી અસામાજિક તત્વો દ્વારા સળિયા કાઢી જવાયા છે, જેને લઈને અહીં ઊભા રહી તળાવનો નજારો માણતા લોકો અકસ્માતનો ભોગ બને તેવી સંભાવના છે. આ સિવાય જાળવણીના અભાવે ઘાસવાળી જગ્યામાં ખાડા પડી ગયા છે, જ્યાં ભાગદોડ કરતા બાળકો માટે મુસીબત સર્જાય છે. આ સિવાય રમતગમતના તકલાદી સાધનો પણ ક્ષતિગ્રસ્ત બન્યા છે, તેમાં સુધાર થાય તે જરૂરી હોવાનું લોકોએ કહ્યું હતું.